All India Fire Service Sports Control Board દ્વારા 1થી 4 ફેબ્રુઆરી સુધી gujarat યુનિવર્સિટી મેદાન ખાતે બીજી All India Fire Service Sports and Fire Service મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 22 રાજ્યોના 2000 જેટલા ફાયર ફાઇટરે ભાગ લીધો હતો અને તેમાંથી સુરતની ટીમે બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ મેળવીને સુરતનું નામ રોશન કર્યું છે. 2G All India Fire Service Sports અને Fire Service Meet Ahmedabad Gujarat University Sports Complex Ground, Vastrapur ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારત દેશમાં વિવિધ રાજ્યોમાંથી 22 જેટલા રાજ્યોની ફાયર સર્વિસીસ દ્વારા ભાગ લીધો હતો, જેમાં Surat Fire and Emergency Services વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર એમ પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ અને વિવિધ પ્રકારની ફાયર ડ્રીલોમાં surat મહાનગરપાલિકાના ફાયર વિભાગના ફાયર કર્મીઓએ ભાગ લીધો હતો, જેમાં સમગ્ર ભારત દેશમાંથી આવેલા રાજ્યોની ફાયર સર્વિસીસની પરેડના મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલ પસંદગી પામ્યા હતા અને તેઓએ કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ કરી હતી, જે બદલ તેઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અંગે ઈશ્વર પટેલે કહ્યું કે સમગ્ર ભારતમાંથી 2000 જેટલા ફાયર જવાનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા અન્ય સ્પર્ધાઓ કરતાં અલગ હોય છે, કારણ કે તેમાં ફાયરને લગતી વિવિધ એક્ટિવિટી સ્પર્ધા થતી હોય છે. એક ફાયર જવાન તરીકે તમે કઈ રીતે કામગીરી કરી શકો છો, તમારામાં કેટલું સ્ટેમિના છે, તેની પરીક્ષામાં થતી હોય છે.
હું Ishwar M Patel, Divisional Fire Officer. Second All India Fire Service Sport અને સર્વિસ મીટ 2નું આયોજન ભારત વર્ષમાંથી અમદાવાદ વસ્ત્રાપુર ખાતે કરવામાં આવેલ, જેમાં સુરત ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ વિભાગ તરફથી કુલ 45 કર્મચારીઓ, જેમાં એક ડિવિઝનલ ફાયર ઓફિસર હું પોતે અને બે સબ ઓફિસર નટ્ટમ ખલાસી અને રોહિત ખલાસી અને 43 જેટલા કર્મચારીઓ, કુલ 45 કર્મચારીઓએ ભાગ લીધેલ, જેમાંથી સુરત ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમે અલગ અલગ ઇવેન્ટની અંદર ભાગ લઈ ટોટલ ચાર મેડલ મેળવેલ છે, જેમાં બે ગોલ્ડ મેડલ છે અને બે બ્રોન્ઝ મેડલ મેળવી surat મહાનગરપાલિકાનું નામ રોશન કરેલ છે. એની સાથે ઓલ ઓવર ઇન્ડિયાના 22 રાજ્યોમાંથી પરેડની કમાન્ડિંગ ઓફિસર તરીકે ખુદ મારી ઈશ્વર એમ પટેલ ડિવિઝનલ ફાયર ઓફિસરની પસંદગી કરવામાં આવેલ અને કમાન્ડિંગની કામગીરી કરવા બદલ ઓલ ઓવર ઇન્ડિયા સર્વિસ સમિતિ તરફથી સન્માનિત કરવામાં આવેલ છે.
Arvind Rathod, ABC News Gujarat, Surat.